સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેવેન્દ્ર ફડણવીસ મહારાષ્ટ્ર ભાજપના વિધાનસભા પક્ષના નેતા તરીકે સર્વાનુમતે તરીકે ચૂંટાયા. રાષ્ટ્રપતિ મુર્મુ આજે પુરીના બ્લુ ફ્લેગ બીચ પર નૌકાદળ દિવસની ઉજવણી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. અમૃતસરમાં સુવર્ણ મંદિરમાં પંજાબના ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી સુખબીરસિંહ બાદલ પર હુમલો. ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સે મુંબઈમાં 16 કિલો માદક પદાર્થો અને 1 કરોડ 93 લાખ રૂપિયાની રોકડ જપ્ત કરી. ઇઝરાયેલે ચેતવણી આપી છે કે જો હિઝબુલ્લાહ સાથે યુદ્ધ વિરામ તૂટશે તો તે લેબેનોન પર વધુ આક્રમક રીતે હુમલાઓ કરશે. અને ઓમાનના મસ્કતમાં રમાઈ રહેલી પુરુષોની હોકી જુનિયર એશિયા કપની ફાઇનલ મેચમાં ભારત આજે કટ્ટર હરીફ પાકિસ્તાન સામે ટકરાશે. સમાચાર વિગતવાર. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી તરીકે દેવેન્દ્ર ફડણવીસના નામ પર મહોર મારવામાં આવી છે. મુંબઈ ખાતે આજે સવારે મળેલી ભાજપ ધારાસભ્ય દળની બેઠકમાં સર્વસંમતિથી દેવેન્દ્ર ફડણવીસને નેતા તરીકે ચૂંટવામાં આવ્યા હતા. કેન્દ્રીય નિરીક્ષકો વિજય રૂપાણી અને નિર્મલા સીતારમણની ઉપસ્થિતિમાં તેમના નામની જાહેરાત કરવામાં આવી હતી. ભાજપના ચંદ્રકાંત પાટીલે ફડણવીસના નામની જાહેરાત કરી હતી. આવતીકાલે મુંબઈના આઝાદ મેદાન ખાતે મુખ્યમંત્રીનો શપથ ગ્રહણ સમારંભ યોજાશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સવારે પવિત્ર પુરી નગરીમાં 12મી સદીના જગન્નાથ મંદિરની મુલાકાત લીધી હતી. તેમણે મંદિરમાં ભગવાન જગન્નાથ, ભગવાન બાલભદ્ર અને દેવી સુભદ્રાના દર્શન કર્યા હતા અને મંદિર પરિસરની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માઝી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ગોપબંધુ આયુર્વેદ મહાવિદ્યાલયની 75મી વર્ષગાંઠની ઉજવણીમાં ભાગ લીધો હતો. ભારતીય સશસ્ત્ર દળોના સર્વોચ્ચ કમાન્ડર રાષ્ટ્રપતિ મુર્મુ આજે બપોરે પુરીના બ્લુ ફ્લેગ બીચ પર નૌકાદળ દ્વારા આયોજિત નૌસેના દિવસમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. કાર્યક્રમમાં મરીન કમાન્ડો અને ભારતીય લશ્કરની મદદથી 15 જહાજો, સબમરીન અને 40થી વધુ વિમાનોનું પ્રદર્શન કરવામાં આવશે. ભારતીય નૌકાદળની સિદ્ધિઓ અને ભૂમિકાનું સન્માન કરવા માટે દર વર્ષે 4 ડિસેમ્બરે આ દિવસ ઉજવવામાં આવે છે. 1971માં ભારત પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન આજના દિવસે નૌકાદળના ઓપરેશન ટ્રાઇડેન્ટની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. પ્રધાનમંત્રી narendra modiએ નૌકાદળ દિવસ નિમિત્તે ભારતીય નૌકાદળના જવાનોને શુભેચ્છા પાઠવી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે નૌકાદળના બહાદુર જવાનો અજોડ હિંમત અને સમર્પણ સાથે દેશના સમુદ્રોનું રક્ષણ કરે છે. તેમની પ્રતિબદ્ધતા રાષ્ટ્રની સુરક્ષા અને સમૃદ્ધિ નિશ્ચિત કરે છે. વધુમાં શ્રી મોદીએ કહ્યું કે ભારતીય નૌકાદળના સમૃદ્ધ દરિયાઈ ઇતિહાસ પર ખૂબ ગર્વ અનુભવે છે.
સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે નૌકાદળ દિવસ નિમિત્તે ભારતીય નૌકાદળના કર્મચારીઓ અને તેમના પરિવારોને શુભેચ્છા પાઠવી હતી. શ્રી સિંહે સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે ભારતીય નૌકાદળ ભારતની દરિયાઈ સુરક્ષાનો એક મહત્વપૂર્ણ આધારસ્તંભ છે. તેમણે કહ્યું કે નૌકાદળ સલામત, સુરક્ષિત અને સ્થિર સમુદ્રને સુનિશ્ચિત કરવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. તે હિન્દ મહાસાગર ક્ષેત્રમાં સલામત અને સુરક્ષિત દરિયાઈ ક્ષેત્રો સુનિશ્ચિત કરવા માટે ભારતની પ્રતિબદ્ધતાને પૂર્ણ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સંસદના શિયાળુ સત્રની કામગીરી આજે પણ સુચારુ રૂપે શરૂ થઈ હતી. સવારે રાજ્યસભામાં પણ વિપક્ષોએ શાંતિપૂર્ણ રીતે કામગીરીમાં ભાગ લીધો હતો. લોકસભામાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે નવીનતમ ટેકનોલોજી સાથે રેલવે ટ્રેકને સતત અપગ્રેડ કરવામાં આવી રહ્યો છે. આજે પ્રશ્નકાળ દરમિયાન લોકસભામાં પૂરક પ્રશ્નોના જવાબ આપતા શ્રી વૈષ્ણવે જણાવ્યું હતું કે ઓટોમેટિક ટ્રેન પ્રોટેક્શન સિસ્ટમ એવા કવચની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. અન્ય પૂરક પ્રશ્નમાં મંત્રીએ કહ્યું કે રેલવેએ દરેક મુસાફરોને મુસાફરી માટે સબસિડી આપવાનું લક્ષ્ય રાખ્યું છે. તેમણે કહ્યું કે તમામ મુસાફરોને કેન્દ્ર દ્વારા પૂરી પાડવામાં આવતી કુલ સબસિડી હેઠળ આવરી લેવામાં આવે છે. આજે સવારે અમૃતસરમાં સુવર્ણ મંદિરના પ્રવેશદ્વાર પર પંજાબના ભૂતપૂર્વ નાયબ મુખ્યપ્રધાન સુખબીરસિંહ બાદલ પર એક વ્યક્તિએ ગોળી મારવાની કોશિશ કરી હતી, પરંતુ તેઓ બચી ગયા હતા. શ્રી બાદલ વ્હીલચેર પર બેસીને અકાલ તખ્ત દ્વારા સોંપવામાં આવેલી સેવા કરવા જઈ રહ્યા હતા, ત્યારે નારાયણસિંહ નામની વ્યક્તિએ તેમના પર ગોળી ચલાવવા તેમની રિવોલ્વર કાઢી હતી. જોકે દરવાજા ઉપર ઉભેલા શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક કમિટીના સેવાદારોએ હુમલાખોરોને પકડી લીધો હતો. જોકે હુમલાખોરે ચલાવેલી ગોળી દરવાજાની દિવાલને અથડાઈ હતી. હુમલાખોરને ઝડપીને પોલીસને હવાલે કરાયો હતો. કેન્દ્ર સરકારની મંજૂરી બાદ રાતાપાણીને મધ્યપ્રદેશના આઠમા વાઘ અભયારણ્ય વિસ્તાર તરીકે જાહેર કરવામાં આવ્યો છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે કહ્યું કે મધ્યપ્રદેશ માટે આ એક મોટી ભેટ છે અને મધ્યપ્રદેશ હવે સાચા અર્થમાં ટાઈગર સ્ટેટ બની ગયું છે. ડોક્ટર મોહન યાદવે પ્રધાનમંત્રી narendra modiનો આભાર માનતા કહ્યું કે તેમણે હંમેશા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે મધ્યપ્રદેશને પ્રાથમિકતા આપી છે. રાતાપાણી વાઘ અભયારણ્યમાં 90થી વધુ વાઘ અને અન્ય વન્યજીવો છે. રાતાપાણીને અભયારણ્ય જાહેર કરવાથી આ વિસ્તારમાં પ્રવાસનને પ્રોત્સાહન મળશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સે દાણચોરીના કેસમાં 16 કિલો મેફેડ્રોન ડ્રગ અને 1 કરોડ 93 લાખ રૂપિયાની રોકડ જપ્ત કરી છે. આ કેસમાં એનડીપીએસ એક્ટ 1985ની જોગવાઈ હેઠળ 5 લોકોની ધરપકડ કરવામાં આવી છે. ચોક્કસ માહિતીને આધારે અધિકારીઓએ બસ દ્વારા હૈદરાબાદથી મુંબઈ આવી રહેલા બે મુસાફરોની તપાસ કરતા તેમની પાસેથી 16 કિલો મેફેડ્રોન જપ્ત કરવામાં આવ્યું હતું. આ સંબંધમાં મુંબઈમાંથી 3 વચેટિયા અને અન્યની ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદ શોધખોળ દરમિયાન 1 કરોડ 93 લાખ રૂપિયાની રોકડ પણ મળી આવી હતી.
કુવૈતના વિદેશમંત્રી અબ્દુલ અલી અલ યાહા ભારતના 2 દિવસના પ્રવાસે ગઈકાલે રાત્રે દિલ્હી પહોંચ્યા હતા. તેઓ આજે પ્રધાનમંત્રી narendra modi સાથે મુલાકાત કરશે. શ્રી અલ યાહા વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે પણ બેઠક કરશે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં વિદેશ મંત્રાલયે જણાવ્યું હતું કે આ પ્રવાસથી ભારત અને કુવૈતના બહુપરિમાણીય સંબંધ વધુ મજબૂત બનશે. ઇઝરાયેલે ચેતવણી આપી છે કે જો હિઝબુલ્લાહ સાથે યુદ્ધ વિરામ તૂટશે તો તે લેબેનોન પર વધુ આક્રમક રીતે હુમલાઓ કરશે. હિઝબુલ્લાહે સોમવારે વિવાદિત સરહદી વિસ્તારમાં બે મોર્ટાર ફાયર કર્યા બાદ ઇઝરાયેલે આ ચેતવણી આપવામાં આવી છે, જેમાં ઇઝરાયેલ પર નિયમનું ઉલ્લંઘન કરવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. જવાબમાં ઇઝરાયેલે લેબનોનમાં 20થી વધુ સ્થળો પર હવાઈ હુમલાઓ કર્યા હતા. તેલંગાણાના હૈદરાબાદ અને આંધ્રપ્રદેશના ભાગોમાં 5.3 તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા છે. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીએ જણાવ્યું હતું કે આજે સવારે 7:27ની આસપાસ હળવો ભૂકંપ આવ્યો હતો, જેના કારણે કરીમનગર, પેદાપલ્લી, જંગૌ, મહબૂબાબાદ, હનુમાકોંડા, વારંગલ અને ભદ્રાદી કોઠાગુડેમ જિલ્લાના રહેવાસીઓમાં ગભરાટ ફેલાયો. જોકે જાનહાનિ અથવા મોટા નુકસાનના કોઈ તાત્કાલિક અહેવાલો નથી. ઓમાનના મસ્કતમાં રમાઈ રહેલી પુરુષોની હોકી જુનિયર એશિયા કપની ફાઇનલ મેચમાં ભારત આજે કટ્ટર હરીફ પાકિસ્તાન સામે ટકરાશે. મેચ ભારતીય સમય પ્રમાણે રાત્રે 8:30 વાગે શરૂ થશે. વર્તમાન ચેમ્પિયન ભારત પાંચમું અને સતત ત્રીજું ટાઇટલ મેળવવાના લક્ષ્ય સાથે મેદાનમાં ઉતરશે. વિશ્વ ચેસ સ્પર્ધામાં ભારતીય ગ્રાન્ડમાસ્ટર ડોમારાજુ ગુકેશ આજે બપોરે સિંગાપોરના રિસોર્ટ્સ વર્લ્ડ સેન્ટોસા ખાતે 14મી ગેમની શ્રેણીની આઠમી મેચમાં ડિફેન્ડિંગ ચેમ્પિયન ચીનના લિંગ ડેરિયન સામે સામનો કરશે. મેચ ભારતીય સમય પ્રમાણે બપોરે 2:20 શરૂ થવાની છે. રાજસ્થાનના ચુરુ હનુમાનગઢ મેગા હાઈવે પર કાર અને કેન્ટર અથડાતા પાંચ લોકોના મોત થયા હતા, જ્યારે કેન્ટર ચાલક સહિત બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. બંનેને બિકાનેર સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતને કારણે કારમાં મુસાફરી કરી રહેલા લોકો વાનમાં ખરાબ રીતે ફસાઈ ગયા હતા. તેમને બહાર કાઢવા માટે ક્રેન બોલાવવામાં આવી હતી. 2 કલાકની મહેનત બાદ ઘાયલોને બચાવી શકાયા હતા. દિલ્હીની એનસીઆરની વાયુ પ્રદૂષણની સ્થિતિમાં સુધારો થયો છે. આજે સવારે 7 વાગે ઇન્ડિયા ગેટ પર એક્યુઆઈ 169 નોંધાયો હતો. પ્રચંડ વાયુ પ્રદૂષણનો સામનો કરવા માટે ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાનનો ચોથો તબક્કો રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં લાગુ કરવામાં આવ્યો છે. આજે સવારે રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રના લોકોને વાયુ પ્રદૂષણથી થોડી રાહત મળી છે. દિલ્હીમાં લઘુત્તમ તાપમાન 13 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહ્યું હતું. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની વેબસાઇટ મુજબ સવારે 7 વાગ્યે ગેટમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 169 નોંધવામાં આવ્યો હતો.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેવેન્દ્ર ફડણવીસ મહારાષ્ટ્ર ભાજપના વિધાનસભા પક્ષના નેતા તરીકે સર્વાનુમતે ચૂંટાયા. રાષ્ટ્રપતિ મુર્મુ આજે પુરીના બ્લુ ફ્લેગ બીચ પર નૌકાદળ દિવસની ઉજવણી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. અમૃતસરમાં સુવર્ણ મંદિરમાં પંજાબના ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી સુખબીરસિંહ બાદલ પર હુમલો. ઇઝરાયેલે ચેતવણી આપી છે કે જો હિઝબુલ્લાહ સાથે યુદ્ધ વિરામ તૂટશે તો તે લેબેનોન પર વધુ આક્રમક રીતે હુમલાઓ કરશે. અને ઓમાનના મસ્કતમાં રમાઈ રહેલી પુરુષોની હોકી જુનિયર એશિયા કપની ફાઇનલ મેચમાં ભારત આજે કટ્ટર હરીફ પાકિસ્તાન સામે ટકરાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.